નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujarat No Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. ખાનપુર તાલુકાના પંચોતેર વર્ષની ઉંમરના દાદા ફરી લગ્ન કરવા જતા આખું ગામ જાનમાં જોડાયું. મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના અમેઠી ગામમાં પંચોતેર વર્ષની ઉંમરના એક દાદા વાતે ગાતે આટલી મોટી ઉંમરમાં લગ્ન કરવા જાન જોડી પરણવા જતા ગ્રામ લોકો વિચાર કરતા રહી ગયા. આ દાદાની જાનમાં આખું ગામ જોડાયું હતું. દાદાને પ્રશ્ન કરતા એવું જણાવ્યું કે ઘડપણમાં લાકડી અને લાડી બંને જોઈએ. આ દાદા પહેલાં પણ લગ્ન કરેલા, પણ પ્રથમ પત્નીના અવસાન બાદ દાદાને પરિવારમાં કોઈ ન હોવાથી દાદાએ ફરી લગ્ન કરી. આટલી મોટી ઉંમરમાં બીજા લગ્ન કરતા આખા ગામમાં લોકો વિચાર કરી જોતા રહી ગયા અને આખું ગામ દાદાની જાનમાં જોડાયું હતું. રિપોર્ટર ભરતભાઈ ખાંટ, મહીસાગર.